Surat શહેરમાં ખાડીપુર ટાળવા જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન બનાવ્યો છે. આ મેગા પ્લાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો. પત્રમાં તેમણે ઉલ્લેખ કરતા કહ્યું કે બારડોલીથી ખાડીપુરના પાણી Surat શહેરમાં આવે છે. આ પાણી રિંગ રોડ પાસે આવેલ છેડછા ગામથી તાપી નદીમાં ડાયવર્ટ કરીને ખાડીપુર ઉકેલી શકાય છે. તાપી નદીમાં વાલક પાસે આ પાણી ડાયવર્ટ કરી શકાય છે. 12 બાય 12 ડાયામીટરની પાઇપલાઇન નાખીને ખાડીપુરને ટાળી શકાય. વધુમાં કહ્યું કે વાલક પાસે તાપી નદીમાં વરસાદી પાણી વાળી શકાય છે. મથુર સવાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રી આ બાબતે ચોક્કસ વિચારશે અને શહેરના હિતમાં નિર્ણય કરશે.
Surat માં છેલ્લા 7 વર્ષથી ખાડીપુરની સમસ્યાનું સર્જન થાય છે અને તેના જ કારણે 5 લાખ કરતાં વધારે લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે ખાડીપુરના નિવારણ માટે કયો રસ્તો અપનાવી શકાય તે માટે જે કિરણ હોસ્પિટલના ચેરમેન પદ્મશ્રી મથુરભાઈ સવાણી છે તેમના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે અને વૈકલ્પિક રસ્તો કઈ રીતે નીકળી શકે તે બાબતો પર પણ માહિતગાર કરાયા છે. મથુરભાઈ, કઈ રીતે આપણે આ જે વૈકલ્પિક રસ્તાની રજૂઆત કરી છે અને શા માટે પત્ર તમારે લખવો પડ્યો?
Surat શહેર ને અંદર ખાડીપુર ઇન્ડસ્ટ્રીને લોકોને પરેશાન કરે છે. દુનિયામાં Surat વિકસતું શહેર ચોથા નંબરનું છે. આપણા વિકાસને અવરોધરૂપ બને છે. તેથી મને લાગ્યું કે સૌરાષ્ટ્રની અંદર નર્મદાનું પાણી લાવવા માટે જે અશક્ય હતું એ સરકારે શક્ય કર્યું. કેવી રીતે? તો સૌની યોજનાનું નિર્માણ કર્યું. સૌની યોજના એટલે શું? કે 12 બાય 12 ફૂટના મોટા પાઇપો, એવા બબ્બે પાઇપો નાખી અને 4 રૂટ બનાવ્યા. એ લગભગ 2000 કિલોમીટર ઉપરના એ ચારે રૂટ મળીને એનો એરિયા હશે. અને એમાં જ્યાં જ્યાં સપોર્ટ કરવો પડે, પાણીને ધક્કો આપવો પડે, ત્યાં 5-5 હજાર હોર્સ પાવરના પંપોથી પાણીને ધક્કો મારવામાં આવે છે અને સૌરાષ્ટ્રના 115 ડેમો અને નદીઓમાં પાણી આપવામાં આવે છે. આ બહુ મોટું સરકારે કામ કર્યું છે. ત્યારે આ Suratનું ખાડીપુર રોકવા માટે એ સૌની યોજનાનું મોડલ નવા રિંગ રોડે ખાલી 7 કિલોમીટરનું કરવાનું છે. એ 200 ફૂટનો રિંગ રોડ છે, બાજુમાં જગ્યા છે, 12 બાય 12ના ભૂંગળા નાખી આ પ્રકારનું આખું સ્ટેશન બનાવી અને પાણી જ્યારે પૂર આવે ત્યારે ડાયવર્ટ કરીને તાપીમાં લઈ જઈ શકાય છે. આ બારડોલીના ઉપરવાસના ગામોથી પાણી આવે છે, એટલે મોટા એરિયાનું પાણી આવે છે. અને એ Surat સિટી આવતા પહેલાં આ વાલક પાસે, રિંગ રોડ પાસે જે ક્રોસ થાય છે ખાડી, ત્યાંથી આપણે આ પાણીને 7 કિલોમીટરની આ યોજનાથી ડાયવર્ટ કરી શકાય. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને એક સુઝાવ રૂપી એક પત્ર લખ્યો છે, સીઆર પાટીલ સાહેબને પણ પત્ર લખ્યો છે અને આના લાગતા વળગતા અધિકારીઓ અને પ્રતિનિધિઓને પણ પત્ર લખ્યો છે. મને વિશ્વાસ છે કે સરકાર આની ઉપર ગંભીરતાથી વિચારશે અને આ યોજના થવાથી Suratને કાયમ માટે ખાડીપુરમાંથી મુક્તિ મળી શકે એમ છે, એટલા માટે પત્ર લખ્યો છે.
સાહેબ, આ જે વૈકલ્પિક રૂટ જે હતો કઈ રીતે તમારા ધ્યાન પર આવ્યો અને કેટલો અભ્યાસ કર્યો આ રૂટ શોધવા માટે?
હું વર્ષોથી 25 વર્ષથી પાણી બચાવ અભિયાન સાથે જોડાયેલો છું અને એના હિસાબે મને સૌની યોજનાનું બધું ખ્યાલ છે. એટલે મારા મનમાં એક દી વિચાર આવ્યો કે ભાઈ સૌની યોજનાના માધ્યમથી આ રોકી શકાય, એટલે સરકારને આપણે સુઝાવ આપી, એ આની ઉપર સર્વે કરાવશે, આ કેવી રીતે થઈ શકે એ કરશે. તો મને તો એકદમ શક્ય લાગે છે સૌની યોજનાના મુકાબલે જોઈએ તો, અને એના માટે મહાનગરપાલિકા સક્ષમ છે, સરકાર સક્ષમ છે, એટલે મને આમાં કોઈ અવરોધ લાગતો નથી. સરકાર આમાં વિચારીને આગળ વધી શકશે.
ચોક્કસથી હતા જે પદ્મશ્રી મથુરભાઈ સવાણી કે તેમના દ્વારા આજે સરકારને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને ખાડીપુરથી જે 5 લાખ લોકો પીડાય છે, આ ખાડીનું પાણી શહેરમાં પ્રવેશતા જ પહેલા તેને ડાયવર્ટ કરી શકાય અને સૌની યોજનાનો જે ડ્રાફ્ટ છે તે જ મુજબ આ જો કાર્ય પદ્ધતિથી 7 કિલોમીટરનો રૂટ તૈયાર કરવામાં આવે પાણીને ડાયવર્ટ કરવાનો, તો ખાડીપુરની સમસ્યાનો નિવેડો આવી શકે છે. તે માટે સરકારને રજૂઆત કરવામાં આવી છે અને આગામી દિવસોમાં આ બાબતે સરકાર પણ આ બાબતની નોંધ લે, કારણ કે 5 લાખ લોકોનો સવાલ છે. ત્યારે સુરતના અગ્રણી જે લોકો છે તેમને પણ લોકોની તકલીફ દેખાય અને સરકારને આ બાબતે રજૂઆત કરી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.